dahod જિલ્લાની તોરણી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકીની ક્રૂરતાપૂર્વક હત્યા કરનાર આરોપીને ફાંસીની સજાની માંગ સાથે પંચમહાલ જિલ્લાના shivaji sena દ્વારા જિલ્લાના અધિક કલેક્ટરને avedanpatra આપી રજૂઆત કરવામાં આવી હતી. તારીખ ઓગણીસના રોજ dahod જિલ્લાના સિંગવડ તાલુકાના તોરણી ગામની પ્રાથમિક શાળામાં જે અભ્યાસ કરતી છ વર્ષની માસૂમ બાળકી ઘરે છૂટ્યા બાદ પરત ન આવતા તેના પરિવારજનો દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તપાસ દરમિયાન કમ્પાઉન્ડમાં બાળકી ગંભીર હાલતમાં મળી આવી હતી. જોકે તેની તપાસમાં શાળાનો આચાર્ય જ આનો હત્યારો નીકળ્યો હતો. ત્યારે આ આચાર્યને કડકમાં કડક સજા કરવામાં આવે અને જાહેરમાં ફાંસી આપવામાં આવે અને દીકરીના પરિવારજનોને ન્યાય મળે તે માટે પંચમહાલ જિલ્લાની shivaji sena દ્વારા અધિક કલેક્ટરને avedanpatra આપવામાં આવ્યું હતું.
ના સિંગવડ તાલુકાના તોરણી ગામે જે આચાર્યએ ગોવિંદ નટે જે ગુનો આચરવામાં આવ્યો, જે છ વર્ષની બાળકી સાથે અને તેને મોતને ઘાટ ઉતારી, તેને ફાંસીની સજા તાત્કાલિક ધોરણે આપવામાં આવે એ માટે અમો પંચમહાલ જિલ્લાના શિવાજી સેનાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત થઈ પંચમહાલ જિલ્લા કલેક્ટરને avedanpatra આપવામાં આવ્યું.